Amrat બાપાની meldi એક એવું ધામ જ્યાં દેશ વિદેશથી લોકો આવે છે. અમરત બાપાની meldi motikhadol, મોટી ખડોલના અંદર આજે દેશ વિદેશથી ભક્તો આવે છે અને હર રવિવારે માના સાનિધ્યના અંદર દેશ વિદેશથી ભક્તોના live parcha પણ આપણે જોયા છે. એવી જ આજે એક વાત કરવી છે અમરત બાપાની મેલડીની. અમરત બાપાની meldimaa એ કીધું જ છે કે દુઃખ પડે ત્યારે મને યાદ કરજે. એવું જરૂરી નથી કે મારા સાનિધ્યના અંદર આવીને તમે મને પ્રાર્થના કરો છો તો જ હું તમારું કામ કરીશ. ના, પાંચ હજાર કિલોમીટર દૂર હશો પણ જો મારી મેલડીની ભક્તિ કરી હશે અને મેલડીને યાદ કરશો તો મા meldi જરૂર આવશે. અમરત બાપાની મેલડીએ કીધું કે જો તમે રસ્તો ભૂલી ગયા હોય તો અમરત બાપાની મેલડીને યાદ કરજો, કેમ કે અમરત બાપાની મેલડીએ એવું કીધું છે કે આ કાળા કળિયુગના અંદર જાણે અજાણે તમારાથી તો ખોટું થવાનું જ છે, પણ એ ખોટું કર્યું હોય તો એનું પાપનું પ્રાયશ્ચિત કરવું હોય અને આ કાળા કળિયુગના અંદર જો કોઈ માર્ગ ના બતાવે તો મારા સાનિધ્યમાં આવજો.
અમરત
બાપાની meldi માતાએ તો ત્યાં સુધી કીધું છે કે મારા સાનિધ્યના અંદર જો કોઈ ભક્ત ના આવી શકતો હોય અને જો પાંચ હજાર કિલોમીટર દૂર હશે પણ મારી મેલડીને જો ટવકો પાડશે તો meldi એનું કામ સો ટકા કરશે. અમરત બાપાની meldi જરૂર રક્ષા કરશે. અને આ કાળા કળિયુગના અંદર ભગવાનને પામવા હોય અને ભગવાનના જોડે ભક્તિમાં લીન થવું હોય તો એક જ કાર્ય કરવાનું છે અને એ કાર્ય છે કે આપણે હર રવિવારે અમરત બાપાના પ્રવચનમાં જવું છે અને અમરત બાપાની meldi ઉપર વિશ્વાસ રાખવો છે. અમરત બાપાની meldimaanasanidhyama ગયા પછી આનંદ અનુભવે છે, ભક્તિ પકડે છે અને આપણા હૃદયના વિશે ભગવાન આનંદ હંમેશા કાયમ બની રહે એના માટે meldi માતા સરસ મજાનું પ્રવચન પણ આપે છે. અને એ પ્રવચનનું ભાતું આપણે આપણા મગજના અંદર જો એક ટકા પણ ઉતારીએ તો ખરેખર આપણું જીવન બદલાઈ શકે છે. આપણા જીવનના અંદર સો ટકાનું પરિવર્તન આવશે. meldi માતાએ બધા ભક્તોને આશીર્વાદ આપ્યા, એ જ આશીર્વાદ તમારા માટે અને મારા માટે છે, પણ હજી સુધી આપણને વિશ્વાસ નથી. તો મિત્રો, ભક્તો, meldi માતાને બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરવી છે કે અમે તારા ઉપર અતૂટ વિશ્વાસ રાખીએ એવું તું કોઈ કાર્ય અમારી જોડે કર અને અમને તારી ભક્તિમાં નિમિત્ત બનાવ, જેથી કરીને અમે ખોટા માર્ગે જતા હોઈએ તો ના જઈએ અને અખંડ તારી સેવા પૂજામાં રહીએ. અમરત બાપાની meldimaના ગુણ ગાવા એટલા ઓછા છે, કેમ કે અહીં આ સાનિધ્યના અંદર મા મેલડીએ એવા અઢળક પરચાનો live ઉદાહરણ આપ્યા છે જેનો કોઈ પાર નથી, અને એવા અઢળક parcha છે જે તમે તમારી આંખે વિડીયોના અંદર જોયા જ હશે. જો તમે ખરેખર meldi માતાના સાનિધ્યમાં જાઓ છો તો meldi માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે હે મા meldi, સૌની રક્ષા કરજે અને સૌનું ભલું કરજે. અને અમારી ચેનલના અંદર તમે જોડાતા રહેજો. meldi માતાના અમે ભગત છીએ અને meldi માતાના અને બહુચરાજી માતાના અને મહાકાળી માતાના. meldi માતાએ તો ત્યાં સુધી કીધું છે કે જો તમે રસ્તો ભટકી જતા હોય તો meldi માતાના સાનિધ્યમાં જજો અને મા મેલડીને પ્રાર્થના કરજો કે હે મા meldi, અમે તો કાળા માથાના માનવી છીએ, પણ તું અમારી મા છે, મોટું મન રાખીને અમને ખોળે લઈ લેજે અને અમારા જીવનના અંદરથી તમામ મુશ્કેલીઓ દૂર કરી દેજે. તો એવી જ આપણે આજે પ્રાર્થના કરવી છે. કમેન્ટના અંદર જય મા meldi જરૂર લખજો મિત્રો. એટલે જ હું તમને કહું છું કે અમરત બાપાની meldimaana સાનિધ્યમાં જવું હોય તો motikhadol. અમે પણ meldi માતાના ભગત છીએ. અમારી ચેનલના અંદર માતાજીના અને ભક્તિના વિડીયો નાખીએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, જેથી કરીને માતાજીના વિડીયો તમારા ચેનલમાં અંદર સૌ પ્રથમ બતાવે એવી આશા રાખું છું. જય મા meldi, રાજી રહેજો.